તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો વાયરલ થઈ રહી છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને જીતાડવા માંગતા હોય તો પાંચસો લાઇક ને પાંચસો કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ પૂર્ણ થઈ ચૂકી છે. તો હાલ એમ કહેવાય છે કે મતદાનની ગણતરીઓ પણ થઈ રહી છે, ત્યારે ચાર તારીખે રિઝલ્ટ આવવા જઈ રહ્યું છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે સરકાર પણ વિચારમાં પડી ગયા છે કે ચૈતર વસાવા જીતશે કે નહીં જીતે, એવા પણ વિચારો આવી રહ્યા છે દોસ્તો. તો શું ચૈતર વસાવા જીતશે કે નહીં જીતે, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવનારા ન્યૂઝ હું તમારા માટે લાવતો આવું છું દોસ્તો. તો તમને ખબર હતી કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને આમ સામે ગણો તો મનસુખ વસાવા છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા આમ આદમી પાર્ટીમાં છે અને મનસુખ વસાવા ભાજપમાં છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે સરકાર પણ વિચારમાં પડી ગયા કે ચૈતર વસાવા જીતશે કે નહીં જીતે. તો દોસ્તો, તમને શું લાગી રહ્યું છે કે ચૈતર વસાવા જીતશે કે મનસુખ વસાવા જીતશે, કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. મને તો એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાની જીત પાકી, કારણ કે ચૈતર વસાવાની નાની ઉંમરમાં એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. એક જ ચાલે તો ચૈતર વસાવા ચાલે એવા નારા પણ લાગી રહ્યા હતા અને ઘણા લોકોની કમેન્ટ પણ આવી રહી છે કે ચૈતર વસાવાની જીત પાકી. તો દોસ્તો, તમે ચૈતર વસાવાની જીતાડવા માંગો છો કે મનસુખ વસાવાની જીતાડવા માંગો છો, કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. અને તમે કોને કોને સપોર્ટ કરો છો એ પણ કમેન્ટની અંદર જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે હાલ એમ કહેવાય છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને આમ સામે ગણો તો મનસુખ વસાવા છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચાર તારીખે રિઝલ્ટ આવે ત્યારે આપણને ખબર પડશે કે ચૈતર વસાવાની જીત થવાની છે કે મનસુખ વસાવાની જીત થવાની છે. મારું તો એવું કહેવું છે કે ચૈતર વસાવાની જીત પાકી. તો દોસ્તો, તમે કયા નેતાને ધારાસભ્ય તરીકે જોવા માંગો છો, કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. ચૈતર વસાવાને જોવા માંગો છો કે મનસુખ વસાવાને જોવા માંગો છો, કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. મારું તો એવું કહેવું છે કે ઘણા લોકોની કમેન્ટ આવી રહી છે કે ચૈતર વસાવાની જીત થવાની છે. તો તમને શું લાગી રહ્યું છે કે ચૈતર વસાવા જીતશે કે મનસુખ વસાવા જીતશે, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં દોસ્તો. તો આ તો આજનો વીડિયો વીડિયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વીડિયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી લખવાનું ભૂલશો નહીં. મળીએ એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.